શું કહું છું? એટલે આ સધી ભેગી રહીને હું માતા બોલેલી એક દાડો કે અરવિંદ, એક દાડાનો સમય આવશે અને કદાચ સધી હમી મારા શિકોતર હમી નજર રાખશે તો ગોડા બહેરું લઈ આવેલું, એટલે લઈ આવ્યું ને.
બોલો કેટલા દાણા?
શું કહું છું? એટલે પણ તે શ્રદ્ધા ના મેલી એટલે શું કહું છું? એટલે હાવ હાવ ની શ્રદ્ધા પાછી જાય. બધા ઘણું પેલા એમ કે પકાવ બધા ભુવન તો બધાનું સારું જ કરી નાખવું છે, પણ ન થાય એમ.
સાચું માં.
શું કહું છું? પછી ભાઈ આ પેલા ભાઈ હું માતા મજા કહું છું, આ સધી અમે નજર રાખી દે, સધી અમે નજર રાખજો લ્યા.
વડા પરથી ના થાય મારી. વગાડ વગાડ હું માતા.
શું કહું છું? અને બરોબર વેળા બને અને સમય બને, કદાચ આ નોમની ધૂણતી હું. શું કહું છું? તો કદાચ આ ગોલવીના ગુંદરે એક દાડાનો સમય આવે અને કદાચ જો રાતો કરીને ના ફેરો તો મારું નામ સતી છે લ્યા.
મામા
શું કહું છું લ્યા? ભાઈ હવને મજા.
મજા જો માં.
પેલા ભાઈ આ સતી અમે બરોબર નજર રાખજે લ્યા. નજર ના સુકતો નટ દોરી ના મેલે, તમે ટેક ના મેલો, ટેક પાછા વાળી ના રહે. એટલે સુખ દુઃખ તો આવે દલપત, કે સુખ દુઃખ તો આવે પણ તો ટેક ના મિલતો. સુખમય સધી ને દુઃખમય સધી. અને આવે એટલે પછી એવું ના કહેતો કે મારી માતા એ કર્યું. આ સધીને પૂછજે, નકર બોલીને તો ફરી ગયો રે. હું માતા કહું છું વાત. શું કહું છું? કે બોલીને તો ફરી ગયો રે, એટલે હવે ના ભૂલતો.
મન ખાધી છે મારી, મન ખાધી છે,
અને સધી હેડાડે એટલે હેડજે.
મન ખાધી છે, ભૂલી છે.
શું કહું છું?
ખમા ખમા.
પછી ભાઈ હવને મજા, આ ભાઈએ કુંવાસી હવને મજા કહું છું બેમર ભાઈ. પછી આ પેલા ચિયા ગોમના વડાના મેં એમનું મજા કહું છું. એક તમાર ભાઈ બીજે પાલનપુર થી આવ્યા છે નીચે વાળા છે, એને વણહાર લાવો મારીને જોવા આવે. બોલ્યા એને કોઈ મજા જ કહું કે ભાઈ શું કહું છું? એટલે દલપત મજા કહું છું. આ માતા હમણાં બોલે છે જબર શરત રાખજો, વધારે નહીં કહેતી, પણ આ સધી અમે બરોબર શરત રાખજે અને તેલ ફૂલ સડાઈને વળતો વળે એના હામાં હાથ જોડે ટોપો પાર પાડી જેમ ભગત દીસી બોલતો બોલ. ભાઈ મજા કહું છું. લ્યો બે હો તરાણે હે. શું કહો છો? એટલે જોવો તાર આ હું એમ તો ઓળખું છું, એક દાડો થઈને આવી છું, પણ તમને નથી ઓળખતો. શું કહો છો? એટલે જો આરે કોઈ કહે છે તો એવું થાય કે મારે એને રમેલમાં જ્યાં હતા ને વેવાઈ કોક વેવાઈને ભીડાયું, આવું થાય કે ના થાય? પણ લે હું તો પ્રભારી છું ને,
હે?
એટલે રાખી ઊભો રહે, ઊભો રહે.
વાત તો સાચી છે ને. હે એટલે જો એક દાડો તમારા ઘેર પગલે પાડીને આવેલી છું, તમે ઘરે નતા, એટલે હું માતા બોલી હતી કે અડધા તમે આ ભારતમાં ને ગુજરાતમાં ને અડધા પાકિસ્તાનમાં. શું કહો છો લ્યા દલપત, ચમ આવું કહો છો કે અડધા અરે ગુજરાતમાં છે, ભારતમાં ને અડધા પાકિસ્તાનમાં? હું ભગતની મેલડી બોલો હરી.
મળે મળે.
એટલે શેખ નહીં લ્યા, ચઈ છે ઈરે ચઈ છે અડધા. હા, હવે મતે એટલે જો ઈ ગરથા
દેવ નહીં ઓળખતા, એ પાકિસ્તાનમાં જઈને એ રહી પાકિસ્તાન. એ પાકિસ્તાન.
વાભળો, ઈની ગરથાર મેં માતા એવું બોલીલી કે ગરથાર કની કીધી હતી?
દેવ દાદા ઓળખે પાકિસ્તાન.
લવારની. આના માતા બેઠી કો તમારી નહીં લ્યા.
ખમા ખમા.
શું કહું છું? આનું વણહેર કોક દોમી કેરડો આવું બતાડ્યું હતું ને. શું કહું છું? અન પછી કે ચીઝ અમી, અરે ચીઝ અમીમ ખૂન છું હું ભગતની માતા મેલડી શું લ્યા.
મળે.
પાવળિયા વગાડો, જાદુગર ડેરો આવ્યો. એ ભાઈ, હું માતા મજા કહું છું. એટલે આવું થઈ ગયું આગળ. શું કહું છું? અને ભૂમિ ભૂમિ જો એટલે ચારે શેડી પેલા ગોળી કે ઊંઘવા જ ના જે કોઈ. શું કહું છું? આ મેલીન ભાભર મેલીન પાલનપુર જ્યાં છો, પણ ડેરો પાલનપુરી આવ્યું પાછું એમ કહું છું. તમારા મનમાં કે ભાભર રહી ગયું એમ ના મોહનતા ભાઈ.
ઈ ચીડી મેલો ના મેલે છે.
શું કહું છું? એટલે બરીબર વેળા બને અને ભલે ત્રણ ભાઈ કે ચાર ભાઈ કે ત્રણે પાંચ ભાઈ, નાના વાત કરું છું, પણ તમે બે
શું કરે છે? વિડીયો ઉતારે? કોણ ઉતારે? આજે
તમે ઘડીક બે ઘરે ઘરે બેઠા બેઠા પાડ દો.
ભાઈઓ અકડે રહેજો.
ફોન ફોન આવે તો
શું કહું છું? કે તમે બે ભાઈઓ અકડે રહેજો.
લાઈવ જ નહીં. હવે ભાઈ પણ લાવ્યો પાડે.
અને એક વાત પડી છે મારા પાસે.
તો ફોન કરી ને ઓલો આવે છે રોજ
ઓય ઓય, એ તો ફોન મિલશે નહીં આપણે
શું કહું છું? કે એક વાત મારા પાસે પડી છે તમારા મોટા દીકરાની.
ચાલુ આ ના લાઈવ લઈ બેઠા ઘરે બેઠા દોષો તમે.
એમ કે સવારે મિલશે, તમે મિલે પર
એટલે એ વાત બહુ મોટી, એ આવ્યું એટલે કહી દેજો.
અત્યારના અત્યારે ચાલુ છે. અત્યારે ચાલુ છે, લાઈવ છે, લાઈવ કે ને એમાં.
હવે હા, પડાવી
શું કહું છું? એ ન્યા ખોટો
આ તો આ
બીજું બીજું
નહીં થાય,
કોણે આ રહ્યો આ
હે હા, એ તો
એનો ન્યા હળવો પડશે.
હમણાં કોઈ બંધ કરું
સમય આવશે એટલે ભાઈ એનો ન્યા હલવો પડશે. હું ભગતની મેલડી શું લે.
થાય છે બંધ.
હા,
એટલે ભાઈ આ માતા પાસે કરોરાઈ હતી.
કેમેરા હાથ આવે બંધ.
મેં હમણાં ફોન આવ્યો હતો, એટલે મેં કીધું માતાએ કહે હવે golvi વેળીને પકડો એટલે મેળ થઈ મારી મજા થઈ જાય. ઓળખો છો? હું માતા ઓળખો લ્યા, આ ઝાડવું નહીં ઓળખતું. મારી મજા મજા. એક દાડો આવી તો સમય લઈને ઘરે હાસુન એ દાડે બોલી હતી કે તમે કહો અમે ભુવા મારું ખૂબ ફેરવી નો હશે પણ મેળ આવતો નહીં. આ તે દાડે મેં માતાએ કીધું હતું કે અમુક અમુક વાતો હાસુ છે ને. હવે એ શરતે હેડ્યા હતા, છોકરાને કહો કે શરતે હેડ્યા તો ભૂલતા નહીં, ને કે ભૂલવા હલકે મજા નહીં પાછી. એ ઘણા ભુવન છેતરી ગયા, એ ભુવાઈને છેતરી ગયા.
હા, એટલે હવે શરત ના મિલતા. શું કહું છું? આન બરોબર વેળા આવે, આને વેળાની પળ બને એટલે ચેક શીગોત અને ચેક સધી ગોતવાની છે.
ખમા તને.
શું કહું છું કે આ બે માતા ગોતવાની છે. પાવળિયા જો કદાચ આ ડેરા ધડ્યા હોય લ્યા,
ભૂકો તો ભગત આવી ગયો.
શું કહું છું તો ભાઈ એક દાડો સમય લઈને ઓન પૂછો લ્યા ભાઈ, શું કહો છો લ્યા ભાઈ, કે જો કદાચ આરે જડ્યા છે મને તો એક દાડા કદાચ આ ગોલવીની સધી ભેળી રહી. એ દાડા ભૂવો નતો આવ્યો, હું એકલી મો મો આ એકલો ભૂવો જો હતો.
ખમા
આ ભૂવો નતો આવ્યો અચમ કે વેવાઈ વેવાઈ હતા ટકરાશ તો થાય ને કે મારા વેવાઈ વેવાઈ કોક વ્યામ ચાલી ગયા છે. પણ મારા વાની ફોન કર્યો કે આવું છે વાણે યાર. અને તે દાડે આ ભૂવો તૈયાર છે, એને ફોન કરે કે તું ભાભર આય. એટલે પછી ભાભર ગયા તો પછી ભૂએ કીધું કે તારે ભલે હાહારું રહ્યું નહીં, પણ મારું મન દીના એવું છું આ ભુવાનું કે તારા હાહારું છે પણ રોટલા નહીં ખાવા. મન માતાએ ઉજવડી લાગે કે રોટલા નહીં ખાવા, એટલે તું અંડા વળતું કર અને હોટલમાં જ આવું છે. શું કહું છું? અને પાટીને રોટલા ખાઈને વાને ઘેર પૂછ નાસી. અને પૂછમાં હું માતા બોલી હતી કે અમુક અમુક માતા લ્યા અને અમુક જમીન અમુક ખૂન છું. શું કહું છું? અને અમુક અમુક ડોહા ઉઈના જતા રહ્યા, ઉઈના મેલીન. અને હાલી જમી છે એ જમી કોક લવારની છે, લવારનો ડેરો હોય હફાયો કરવાની હજી તો હું ભગતની માતા છું કે શું કહું છું?
ખમા તને.
એટલે બરોબર કદાચ વેળા બને અને વેળાની પળ બની જાય. અને હવે સતી પાસે મેં બાધા કરાવી હતી. હા, શું છે ને, એક મહિનો એક બી દાડા દાવા દીધા, મહિનો દાવા એક દાડો તમે રાતના ચેક લઈ જતા ને ચેક બોર્ડર હમણાં જાય રાતના આઘા આઘા જે ગમ જરા કોઈને ચેક ગયા ને એ સારંડા મારો ભૂત પહેલી વખત જોયું હતું ભાઈ, પણ બેસી બેસી ભૂવા થાચી ગયા હતા આખી રાત.
ઓય ત્રણ છે તો જીરો થઈ ગયો.
એટલે જોયું અભલ એંદાડે બોલી હતી પણ ઈ રે ભોનમાં ન રહ્યા. હા, શું છે ને નકે ભાઈ છોકરો ત્રણ ચાર દાડો ગોડો થઈને ફરતો હતો.
હા મારી.
અને હું માતા બોલી હતી ફોનમાં કહેલા તું મટી જાય હોદ સુધી તો આની દાળ હોજની ખબર લ્યો. એટલે ભુવન લઈને પાછા મેં સારંડા ગયા રાતના, બરોબર આખી રાત ઊંઘી રહ્યો. દાડો ઉજે એટલે આ ભુવાને કેવું છે કે તું દારૂ પીવે ને તો મેળ નહીં. એટલે સોખી બોલી કરી હતી પેલા પેલા દારૂ પીશો ને તો મેળ નહીં, નકા ડેરું ઉલળી જાય. એટલે હાસી પેલો કે મટી ગયું છે, મને તો ભાઈ કોઈ થતો નહીં, મારો થઈને પીઆયો કરો અને પાછો ડેરું આખોટો કર્યો. શું કહું છું? એટલે અત્યારે ભૂત બરીનું આવ્યું છે.
કે લહેરનું કોક વળગ્યો એટલે ડેરો તો ડેરો કોઈ કોઈ વાલે જાય લ્યા, પણ અમે ડેરો કે વખોમાં ટાળેલો છે ને, એટલે તું તાર મા માં કરી એક દાડો સમય આવશે ને એટલે તો કદાચ આ ગામમાં અને આ મંદિરે તો નાના આવું મારું નામ સતી છે લ્યા. શું કહું છું? પણ ભાઈ સમય મોટો બલવાન છે. પછી મહેમાન મજા કહું છું. હવે બરોબર આ વૈશાખ મહિનો જ આવવા દ્યો, ચમ કે હમણાં મંડપના ઓર્ડરો ઘણા છે, સતીમાં ખૂબ આલ્યા છે ને હજી લગભગ ખૂબ આલ છે, મને વિશ્વાસ છે.
કોસમો પેક.
શું કહો છો? એટલે આ વૈશાખ મહિનો જ આવવા દ્યો અને બરોબર તને ખબર છે, બરોબર જેઠ મહિનો આવે અને જેઠ મહિનાની અજવાળી પોસામાં આવે અને તે દાડે આ બેન ફોન કરો તમે. શું કહો છો? એટલે વાપરો અજવાળી પોસમ આવે એટલે ચોથ પોસમનો ફોન કરો, ભુવા એટલે દાડા મેળવીને તમને કોક કહી આલ છે. વાત થાય છે ને બાપજી, આ બાપજીની જહુ મજા કહે છે. શું કહો છો? એટલું કે એટલે ખૂન કોણ નોખતું? શું કહો છો? હા, ખૂન કોણ નાખતું? હા હા તમારે. શું કહો છો? આ વાની હું કેવું ચમ? શું કહો છો? હા બરોબર, કદાચ હવે પોસમ બોલી દીધું, પોસમના દાડે આવું ને એક આંખો હતાડી દીધું કહેવાની છું, પણ એ દાડે કઈ વાત કીધે મેળ નહીં. શું કહું છું? એટલે હવને મજા. પેલા ભાઈએ ફોન ઉપાડ્યો દલપત, એને મજા. શું કહું છું? એટલે ભાઈ મજા થઈ જાય. અને છોકરાને કદાચ આવડ હાવળી બુદ્ધિ છે, માતા હાવળી બુદ્ધિ આલી છે. શું કહું છું?
એ તો હમણાં થાય નહીં એમ.
આ ભાઈ
પણ કે અમને કોક છે.
શું કહું છું?
એની બધી બુદ્ધિ કરે.
એટલે હોભળો થાર, હું માતા એમ કહું છું, આજે લખવું હોય તો લસી નાખ દે. ભાઈ નામ શું છે?
દિલીપ.
દિલીપ.
અમારે
જો લખવું હોય તો લસી નાખ દે. કદાચ આ મેલડીનો હથવારો કરીને આવ્યો છે અને બરોબર કદાચ મેલડી ની શરતે બોલું. શું કહું છું? અને મારા રોમ ઊંધો બોલવા ન જે, પણ હું ભગતની શીખું તારે એવું કહું છું કે મલકમાં દાદે પણ તારા ઘેર જોગણી ખોટી નહીં થવાની. શું કહું છું? ભલે તું પૂજે છે કે હાલ નથી પૂજતો. શું કહું છું? કે પૂજે છે કે નહીં પૂજતો, પણ આ ચાર પાંચ વર્ષ અમે આ મેલડીનું આ જોગણીનું તારે કરે હરે. શું કહું છું? આ મેલડી આના જોગણી ચમ મેલડી ચમ લે આવે છે? શું કહું છું?
મારે ખબર હે.
શું કહું લ્યા?
આમાં
અને આ જોગણીનો એક દાડો સમય આવે એટલે આનો તારે હવા રૂપિયો આલવો પડશે. હવા રૂપિયો ને વાન પૂજવી પડશે. હું ભગતની જોગણી બોલું ખરી. શું કહું છું?
મળે તો ભાળે છે, અમે ચા ભાળા કે મળે.
એટલે આ જોગણી ચિયા નાખે છે ચિયા નાખે નહીં, એ હવે તો ધોણા છે શીખોતર માન પૂછતી ને બીજો આ ભુવન લઈ જાજે એક દાડો.
રોજ ગાય મોય જ
ભાઈ તો એને હકરી હેત કરીને પૂછ, તો હેત કરીને પૂછતો નહીં. શું કહું છું? પણ આ જોગણી ખોટી નહીં થાય.
રાખતા છે થોડુંક મોય.
શું કહું છું? આ હિંગળાજ તમારી કુળદેવી, અન આ જોગણી સડું ડેરું છે લ્યા, એટલે આ ખોટું નહીં થવાનું. આ કે એક દાડો બોલી જી લીધો ને આજે બોલું છું, એટલે જો વાર્તો પડ્યો છે એક દાડો તો સમય લઈને આ જોગણી પાસે કોમ ભળાવ, વાર્તો પાર પાડત પાછો એનું કરી ખરું છે ને. લે ભાઈ, લે ભાઈ, હવને મજા બાપજી મજા કહો તો પરથી મજા.
બધા જોવામાં.
ભાઈ જે જે આયા છો બેઠા છો એનું પ્રમાણ આ માતા આલી જે દલપત પછી હતન કાકા કહો છો કે હતન કાકા મજા.
આમાં તને
ભાઈ અને હું માતા બોલી છું કે જો કદાચ તેલ ફૂલ ચડાઈને વળતો વળે અને માતા આગળ બોલી દીધે એટલે માતા પડશે લ્યા. બરોબર હેત કરીને એને પૂછો આઠ બરોબર વેળા બને અને આ ઉભાઈને વાર્તો છે, આ સધી પાર પાડી જાય. હું ભગતની મેલડી બોલું છું. શું કહું છું?
ખમા તને.
મજા મજા.
બોલવા જ ના આવ્યા ને ફૂલડા પહેરી જાય મોઢામાં. હે, હા, બોલવા જાય ને પહેરી જાય.
પૂછ નહીં તારું.
ચમ ચમ ખોલ્યું?
બંધ કરો.